પેટ્રોલ અને ડીઝલના વધતા ભાવ સાથે ખાદ્ય વસ્તુના ભાવો પર થયેલા ભાવ વધારાના વિરોધમાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સાયકલ યાત્રાનું આયોજન કરાયું હતું. અલગ અલગ વિસ્તારમાં કોંગ્રેસ દ્વારા સાયકલ યાત્રા કાઢવામાં આવી હતી. જોકે તમામ જગ્યાએ પોલીસે કોંગ્રેસીઓની અટકાયત કરી હતી. દેશમાં હાલ મોંઘવારી આસમાને પહોંચી છે અને તેમાં પણ જીવન જરૂરિયાતના ભાવો તો દજાડી દે તેવા છે. ત્યારે પેટ્રોલ અને ડીઝલ સાથે દૂધ, ખાદ્ય તેલ, રાંધણ ગેસ સહિતના ભાવો પણ આસમાને પહોંચતા આમ આદમીને જીવવું મુશ્કેલ બની રહેવા પામ્યું છે. કોરોનાની મહામારીને લઈને ધંધા રોજગાર બંધ છે, ત્યારે વધતી મોંઘવારીને લઈને ભાજપ સરકાર સામે કોંગ્રેસ દ્વારા મોરચો મંડાયો છે. રાજ્યભરમાં કોંગ્રેસ દ્વારા પેટ્રોલ અને ડીઝલ સહિત ખાદ્ય વસ્તુઓના વધતા ભાવને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પેટ્રોલ અને ડીઝલ સહિત અન્ય તમામ વસ્તુઓ પર ભાજપ સરકાર દ્વારા થયેલ અસહ્ય ભાવ વધારા વિરુદ્ધ સાયકલ યાત્રા આજે યોજાઈ હતી. રેલવે સ્ટેશન ખાતે સુરત શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ નૈસદ દેસાઈ સહિતનાઓની પોલીસે અટકાયત કરી હતી. જ્યાં રિંગ રોડ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે માજી કોર્પોરેટર અસલમ સાયકલવાળા, ગોપાલ પાટીલ સહિતનાઓની સલાબતપુરા પોલીસે અટકાયત કરી હતી. ત્યારે અઠવાગેટ વિસ્તારમાં પણ કોંગ્રેસીઓ સાયકલ યાત્રા યોજી બેનરો સાથે વધતી મોંઘવારીનો વિરોધ કર્યો છે. જેમાં યુવા કોંગ્રેસી કાર્યકરો આસિફ પટેલ, માજિદ પટેલ સહિતનો જોડા પામ્યા હતા. સાયકલ યાત્રા કરનારા કોંગ્રેસીઓની પોલીસે અટકાયત કરતા કોંગ્રેસો દ્વારા ભાજપ વિરોધી સૂત્રોચ્ચારો પણ કરવામાં આવ્યા હતા.
કોઈ પરવાનગી આપતી નથી. પેટ્રોલ ડીઝલના ભાવની સામે અમારે આખા સુરતમાં સાયકલ યાત્રા કરવી છે. પોલીસ એક મિનિટ બી પરવાનગી આપતી નથી. પેટ્રોલ ડીઝલના ભાવ પાછા ખેંચે સરકાર, એટલા માટે અમારે આખા સુરતમાં સાયકલ યાત્રા કરવી છે. જો આવી જ રીતે રોજ જ પોલીસ ડિટેન જ કર્યા કરશે તો રોજ અમારે આ જ કામ કરવાનું અને રોજ પોલીસ આ રીતે દબાણ કરે. એક તો અમે શિસ્ત શાંતિથી અમે કહ્યું કે 10 મિનિટ બી અમને તમે સાયકલ ચલાવવા દો, 10 મિનિટ બી અમને સાહેબ નથી ચલાવવા દો.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ દ્વારા આજે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ અને 164 ઉધના લિંબાયત ઉધના મત વિસ્તારમાંથી આજે આ મોંઘવારી વિરુદ્ધ રેલી નીકળી રહી છે. લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે અને ભારતીય જનતા પક્ષના લોકો મસ્ત છે અને જનતા ત્રસ્ત છે. મોંઘવારીથી બહેનો, ભાઈઓ, મજૂરો, કામદારો તમામને મોંઘવારી નડી રહી છે. આજે પેટ્રોલ 100ની પાર થઈ ગયું છે. જ્યારે હાય રે મોદી તેરા ખેલ, સસ્તી દારૂ મહેંગા તેલ એ સૂત્ર પૂરા દેશમાં આજે ગાજી રહ્યું છે. મહાત્મા ગાંધીના દેશ ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ દારૂ છૂટી મળે છે, પરંતુ ડીઝલ પેટ્રોલ મળતું નથી. લોકો ત્રાહિમામ પુકારે છે. કાંદા, બટાટા, ગેસ તમામ પ્રકારના ભાવ વધી ગયા છે. ત્યારે ભારતીય જનતા પક્ષના સત્તાધીશોને સત્તામાં રહેવાનો કોઈ અધિકાર નથી. માટે અમારી કોંગ્રેસ પાર્ટી દ્વારા માંગ છે કે નરેન્દ્ર મોદી સરકાર જો મોંઘવારી ઓછી કરી નહીં શકતી હોય તો તત્કાલ રાજીનામા આપે.
અશોક કોઠારી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સેક્રેટરી.
બસ, આજે અમારી આજે નેશનલ અમારા આઈએનસી કોંગ્રેસ દ્વારા 7થી 17 સુધી આ જે જે ભાવ વધારો એનો વિરોધ કાર્યક્રમ રાખેલું છે. એમાં આજે અમારા ગુજરાત તરફથી સુરત શહેરના એ માનગઢથી ચાલુ થઈને આ કલેક્ટર ઓફિસ સુધી અમે પહોંચ્યા છે. પેટ્રોલ, ડીઝલ, ગેસના ભાવ જે વધારો થયો એના અમે સખ્ત વાંધો છે અને પબ્લિક પણ અમારે સાથે છે, એટલે એમને પાછો ખેંચવું પડે.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા પેટ્રોલ અને ડીઝલ સહિત ખાદ્ય વસ્તુઓના ભાવમાં થયેલા વધારાના વિરોધમાં સાયકલ યાત્રા કાઢી હતી અને ઠેર ઠેર વિરોધ નોંધાવી સરકાર ભાવ વધારો પાછો ખેંચો, આમ આદમીને મોંઘવારીમાં રાહત આપે તે માંગ કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.